તો અમારે ઝલક બેન ઊભા થઈ ગયા જો અહીંયા. ને અત્યારમાં છે ને બિસ્કિટ, અત્યારમાં બિસ્કિટ ઠેલી લઈ લીધી છે અને કપાસ વીણવાનો છે, આજે ચાલુ કર્યો છે. તો ભાઈ છે ને બપોરા કરી લીધા છે મસ્ત મજાના. અને ભાઈ અત્યારે વાગી ગયા છે બે. અને જો ભાઈ પાછા કપા વીણવા જઈએ છે ને. અમે કેટલો કપા વીણ્યો બતાવું, એટલે એવો કપા વીણ્યો આખો દિવસનો. કેમ છો મારા વાલા મિત્રો? તો સ્વાગત છે મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો ભાઈ મસ્ત મજાનું સવાર પડી ગયું ને આપણે ભાઈ ઊભા થઈ ગયા ને આવી ગયા છીએ ભાઈ આપણી દુકાને. તો અમારે ઝલક બેન ઊભા થઈ ગયા જો અહીંયા. અને અત્યારમાં છે ને બિસ્કિટ, અત્યારે મેં બિસ્કિટ લઈ લીધી છે. શું છે એ બિસ્કિટ? ચા દૂધ પીધું? તો ચા દૂધ પી લીધું છે અત્યારમાં. ને બસ હવે ચાલો, આજે શું કામ છે એ હું તમને આગળના વિડીયોમાં બતાવી. વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ. ને વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અત્યારે છે ને ભાઈ મિત્રો હું આવી ગયો છું વાડીએ અને ભાઈ આપણે છે ને આજે કપાસ વીણવાનો છે. જો તો આપણે આ ઠેલી લઈ લીધી છે અને કપાસ વીણવાનો છે, આજે ચાલુ કર્યો છે. આજે કંઈક વરાપ છે સારી અને કપા બધે સુકાઈ ગયો છે, એટલે આજે વીણવાનું ચાલુ કર્યો છે. આજે ઘરના ઘરના વીણીશું, કાલે પછી દાળિયા કરવાના છે મજૂરો. એટલે આજે જોઈ છે કેવો છે, ઉકલે છે કેવો નહીં, એટલા માટે કાલથી પછી મજૂરને દાળિયા કરવાના છે. અને આપણે જો ભાઈ આ અમે છે ને અહીંયા ઠેલીઓ રાખી છે, જો આવી ખાતરની ઠેલી હોય ને એ રાખી. તમારે શું રાખે છે કોમેન્ટ કરી દો જરા અને વિડીયોને લાઈક કરી દેજો. હાલો ફટાફટ તો હવે વીણવા મળી. ને તડકો છે હજી, આજે તડકો છે બહુ, હજી તડકો પડે છે બહુ. અને ઝાકળ હતો, અત્યારે મને ઝાકળ છે, જો થોડો થોડો ઝાકળ છે અને તડકો છે એટલે ઉડી જાય ગાય ગામાં. તો ચાલો ફટાફટ વીણવા મળી હવે. ભાઈ અત્યારે છે ને બપોરા થઈ ગયા છે ને હું ભાત લઈ આવ્યો છું. અને ભાઈ જો તમને બતાવું જમવાનું શું છે એ. જમવામાં છે ચોળી છે, રોટલા, છાશ છે અને આ મરચાં છે. આમાં છે ને ગામડાનું દેશી ખાવાનું હોય, રોટલા ને એવું બધું. તો ચાલો મિત્રો જમવા. તો ભાઈ છે ને બપોરા કરી લીધા છે મસ્ત મજાના. અને ભાઈ અત્યારે વાગી ગયા છે બે. અને જો ભાઈ પાછા કપા વીણવા જઈએ છીએ. તો અત્યારે છે ને તડકો પણ બહુ પડે છે. જાણે ઉનાળામાં તડકો ન હોય એવો તડકો પડે છે. પાછો એવું વરસાદ ન થાય તો સારું, એને એમ લાગે કે વરસાદ આવશે એવો તડકો પડે. ગરમી પણ એટલી બધી થાય છે.
વીણે જાય છે સવારની છે ને આ એક જ વળ વીણી, કપા ઉકલતો નથી. એમ કે બધા પલળી ગયા ને કે આમ કેવરાવે છે, વીણવાની મજા નથી આવતી આમ બહુ. વરસાદ પહેલાં તો કેવો મસ્ત મજાનો વીણવાનો વીણાય એવો હતો, પણ વરસાદે કાંઈ વીણવા દીધો નહીં. તો કાંઈ નહીં, હવે વીણવો તો જશે તો હવે ઉકલે કે ન ઉકલે વીણવો તો પડશે જ. તો ચાલો ફટાફટ વીણે રાખી ને મસ્ત મજાનો ટાઢો પોર થઈ ગયો છે ને ભાઈ માલને છે ને છોડી દીધા છે પાણી પીવા માટે અને ચરવા માટે, કેમ કે તડકાના બાંધ્યા હતા અહીંયા બાવળે, આ બાવળે બાંધ્યા હતા તો અત્યારે છોડી દીધા છે. હવે આ આખા સરાણમાં છે ને શેર્યા કરશે હવે. હા, તડકો તો હાવ નથી, ટાઢો પોર થઈ ગયો છે ને આપણે ભાઈ કપાળનું તો ચાલુ છે. છે ને માલ છે ને આમ એ જતા આઘા સરવા, એનું હું આ લેવા ગયો હતો અને ભાઈ જો દી હાથમી ગયો છે હાવ. ને મિત્રો કપા કેટલો વીણ્યો ને એ તમને હું બતાવું, વિડીયોમાં બને રહ્યો. મિત્રો છે ને અમે કેટલો કપા વીણ્યો બતાવું, હા એટલે એવો કપા વીણ્યો આખો દિવસનો. હા, એક પટક્યો એટલે વીણ્યો છે, કેમ કે કાંઈ કપા ઉકલતો નતો એટલે. હવે કાલે છે ને અમે દાળિયા કરશું તો લાડ બધો વીણાશે. અમારે અહીંયા તો દાળિયા કે તમારે શું કે એ જરા કોમેન્ટ કરી દેજો. અને ચાલો હવે આ પટકું બાંધીને ગાડીમાં નાખીને હવે જવાનું છે ઘરે. તો ભાઈ આપણે છે ને બળદ ગાડી જોડી લીધી છે ને તો ભાઈ કપાની ગાડી બળદ ગાડીમાં નાખી દીધી છે અને ભાઈ ફૂલ બાકા જીકી કરતા જવા દઈએ હવે ઘરે. અને અમારી પાડી જો ભાઈ આગળ આગળ હાલે, એ પાછળ ન હાલે, આગળ હાલી ચડી જાય. ફૂલ બાકા જીકી કરાતા જાય છે હવે ઘરે પપ્પા. અને ભાઈ દી તો હાવ હાથવી જશે જો. તો મિત્રો ગાડી લઈને અમે ઘરે જતા ને તો રસ્તામાં છે ને રોજ મળી જશે. રોજ હું તમને બતાવું જો જરા, એક બે અને એક અહીંયા ઊભું જો છે ને. છે ને વાડીએથી વિવાહ કરે ને પછી ભાઈ આપણે છે ને ફ્રેશ થઈ એકદમ અને વી આપણી દુકાને, આપણી શોપ ઉપર. તો ભાઈ આપણે આપણે છે ને ભાઈ આજ અમારી દુકાન ખોલીએ, આખો દિવસ છે ને ખેતરનું કામ હોય, એના મોટું કામ હોય એ કરી. એ વધારે કસ્ટમર છે ને સાંજે જ હોય. આખો દિવસ તમારા ગામડામાં છે ને બધા એ લોકો ખેતરને મજૂરીએ જાવ એટલે આખો દી કોઈને સાંજે જ વધારે હોય, એટલા માટે આપણે સાંજ સવારે વધારે ખોલીએ. બાકી ઘરે હોય તો આખો દી ખોલી રાખીએ, બાકી સાંજ સવાર તો વધારે. તો ચાલો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. પછી પાછા નવા વિડીયોમાં કાલે મળશું. ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયોમાં નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, વધુ વધુ શેર કરજો.